નમસ્કાર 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 વાલા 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 વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. હું નિકુંજ બાથાણી ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, પ્રથમ સત્રાંત પરીક્ષા, pratham pariksha તમારી આવી રહી છે, તો એના માટે તેની તૈયારી કરવા માટે હું તમારી માટે લઈને આવેલો છું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન. યુટ્યુબની અંદર માત્ર અને માત્ર એક જ ચેનલ એવી છે કે જે તમને આ સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશન કરાવતી હોય. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને વિડીયોની લિંક મોકલી દેજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. તો વિદ્યાર્થીઓ, શરૂઆત કરીએ આજના આ વિડીયોની. આપેલું છે આપણને dhoran 10 vibhag A ખાલી જગ્યા, વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન. તો આમાંથી આપણા પૂછાઈ શકે તેવા પ્રશ્ન જોઈએ. તેની પહેલા આજે તમારું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા પણ મેળવી શકો છો. કેવી રીતે? તો કે નંબર આપવામાં આવેલો છે 63 54 82 73 83, આના પર તમે કોલ કરીને તેને ઘર બેઠા મંગાવી શકો છો. અને શરૂઆત કરીએ આજના આપણા વિડીયોની. શું કે છે? 11 નંબરથી 15 નંબર સુધીના પ્રશ્નો છે. યોગ્ય વિકલ્પ ખાલી પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. પ્રકરણ નંબર 1 માંથી પૂછાઈ શકે તેવો પ્રશ્ન પેલો કે ભારત પ્રાચીન ખાલી જગ્યા ધરાવતો દેશ છે. તો ભારત છે એ પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. શું છે? પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો. જવાબ આવશે આપણો સંસ્કૃતિ. બીજું, આપણે નદીને ખાલી જગ્યાનું બહુમાન આપ્યું છે. તો માતા, આપણે નદીઓને શું કહીએ છીએ? લોક માતાઓ પણ કહીએ છીએ. ત્યારબાદ આપણો જવાબ આગળનો પ્રશ્ન આવશે ત્રીજો કે વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ખાલી જગ્યાના જંગલમાં જોવા મળે છે. એશિયાઈ સિંહો જે માત્ર એશિયા ખંડની અંદર જોવા મળતા એ પાછા આપણા ભારત દેશની અંદર ખાલી ગુજરાતમાં, અને ગુજરાતમાં પણ એના માટે એક અભયારણ્ય બનાવવામાં આવેલું છે, રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવ્યું છે. કઈ જગ્યાએ? ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો જવાબ આવશે આપણો ગીર. ચોથું, ખાલી જગ્યાની કલા આશરે 5000 જેટલા વર્ષ જેટલી પ્રાચીન છે. કઈ કલા? તો કે શિલ્પ અને સ્થાપત્ય કલા. કેમ? તો કે આપણને હડપ્પીય સભ્યતાના અવશેષો મળી આવ્યા છે. ત્યારે પણ નગરોનું આયોજન થતું હતું, સરસ મજાના મકાનો બનાવવામાં આવ્યા હતા. તો શિલ્પ સ્થાપત્ય કલા લગભગ કેટલી જૂની છે? 5000 વર્ષ જેટલી જૂની છે. પાંચમું, ખાલી જગ્યાનો મેળો ઉનાવા એટલે કે મહેસાણામાં રજબ માસની તારીખ 16 થી 22 તારીખ તરફ દરમિયાન ભરાય છે? તો તેનો જવાબ આપણો આવશે મીર દાતારનો મેળો. પ્રકરણ નંબર 2 આપ્યો છે. પેલું, માનવ જીવન અને ખાલી જગ્યા વચ્ચે ઘણો જ પ્રાચીન સંબંધ છે. માનવ જીવન અને માટી વચ્ચે ઘણો જ જૂનો સંબંધ છે. પ્રાચીન સમયના જે વાસણો હતા તે માટીમાંથી બનાવવામાં આવતા હતા. બીજો સવાલ, ઢાકાની સાડી ખાલી જગ્યામાંથી પસાર થઈ જતી. ઢાકાની સાડી મલમલનું કાપડ, એવું કહેવાય છે કે દીવાસળીની પેટીની અંદર સમાઈ જતી અને હાથમાં પહેરવાની જે રિંગ આવે, વીંટી આવે, તેમાંથી તે પસાર થઈ જતી આખી, એટલું મુલાયમ કાપડ હતું. તો જવાબ આવશે વીંટી. ત્રીજો સવાલ, ખાલી જગ્યાના ચિત્રો ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે. તો કે અજંતા અને એલોરાની જે ગુફામાં આપણને ચિત્ર મળી આવ્યા છે તે કેવા છે? ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે. ચોથો સવાલ, ભારતમાં સંગીત ક્ષેત્રે અમીર ખુસરો ખાલી જગ્યા તરીકે જાણીતા છે. તો જવાબ આવશે તેનો તુતીએ હિન્દ, એટલે કે હિન્દના પોપટ તરીકે જાણીતા છે. કોણ છે? અમીર ખુસરો. પાંચમો, કથન કરે સો કથક કહાવે, આ વાક્ય પરથી ખાલી જગ્યા નૃત્ય ઉતરી આવ્યું છે. કથન કરે સો કથક, પણ કથક અને કથકલી બે નૃત્ય છે. એમાં જે કથક છે તે કેરળનું છે અને કથક, સોરી, એનો જવાબ આવશે કથક. કથક છે તે ઉત્તર પ્રદેશનું નૃત્ય છે અને કથકલી છે તે કેરળનું નૃત્ય છે. ભરતનાટ્યમ તો તમિલનાડુનું નૃત્ય છે. આગળ જોઈએ, પેલો સવાલ, સ્થાપત્યનો સરળ અર્થ, એનો જવાબ આવશે બાંધકામ. શું થાય છે? બાંધકામ. અને સ્થાપત્ય છે તેની સાથે સંકળાયેલો એક બીજો શબ્દ છે તે છે વાસ્તુ. બીજું કે મોહેંજો-દડોમાંથી જાહેર ઉપયોગી એવા ખાલી જગ્યા મકાનો મળી આવ્યા છે. મોહેંજો-દડોમાંથી બે જાહેર મકાનો આપણને મળી આવ્યા હતા. એક હતું જાહેર સ્નાનાગર અને બીજું હતું સભાગૃહ. પછી આગળ જોઈએ ત્રીજું, સાંચીનો અસલ સ્તૂપ ખાલી જગ્યાનો બનાવેલો હતો. તો સાંચીનો જે ઓરિજિનલ જે સ્તૂપ છે તે ઈંટોનો બનાવેલો હતો. ત્યારબાદ આગળ જોઈએ ખાલી જગ્યા એટલે મંદિરોનું પ્રવેશ દ્વાર. તો દક્ષિણ ભારતમાં જે મંદિરોનું જે પ્રવેશ દ્વાર છે તે સુંદર કલાત્મક રીતે બનાવવામાં આવતા હતા, જેને ગોપુરમ કહેવામાં આવે છે. પાંચમું, ગુજરાતમાં પંચાસરા મંદિર ખાલી જગ્યામાં આવેલું છે. તો જે ગુજરાતની અંદર આવેલું જે પંચાસરા મંદિર છે તે શંખેશ્વરની અંદર આવેલું છે. પછી આગળ જોઈએ પ્રકરણ 4 માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્ન.
ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહેવામાં આવી છે. તો આર્યોની ભાષા એટલે સંસ્કૃત ભાષા, ઋષિઓની ભાષા એટલે સંસ્કૃતની ભાષા અને વિદ્વાનોની ભાષા એટલે સંસ્કૃત ભાષા છે. કઈ ભાષા છે? સંસ્કૃત. પછી ખાલી જગ્યા વિદ્યાપીઠમાં ગ્રંથાલય વાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. નાલંદા વિદ્યાપીઠની અંદર આવેલો જે પુસ્તકાલય વાળો સરસ મજાની જે લાઇબ્રેરી બનાવવામાં આવી હતી એ વિસ્તાર હતો, તેને ધર્મગંજના તરીકે ઓળખવામાં આવતો હતો. ખાલી જગ્યા વિશ્વ પ્રસિદ્ધ કવિ છે. કવિ કાલિદાસ વિશ્વ પ્રસિદ્ધ કવિ છે. શેક્સપિયર, ભારતના શેક્સપિયર તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. ચોથું, મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ ખાલી જગ્યા ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. મુલ્લા દાઉદ, મુલ્લા દાઉદ નામ સાંભળતા જ આપણને મુસ્લિમ ભાષા યાદ, મુસ્લિમો યાદ આવે અને મુસ્લિમો યાદ આવે તો જે દિલ્હીના સલ્તનતો, જે દિલ્હીના જે સુલતાનો હતા એની જે ભાષા હતી એ ફારસી ભાષા હતી. તો ચંદ્રાયન ગ્રંથ છે તે ફારસી ભાષાનો ગ્રંથ છે, સોરી અવધી ભાષાનો ગ્રંથ છે. પછી આગળ આવશે પાંચમું, શ્રીમદ ભગવદ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના આ ત્રણ માર્ગોમાંથી ખાલી જગ્યા માર્ગનું વિવેચન છે તે નથી. તો જવાબ આવશે યોગનું વિવેચન નથી, કર્મ અને ભક્તિ અને મુક્તિનું વિવેચન કરવામાં આવેલું છે. પાંચમું, ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું ખાલી જગ્યા શિલ્પ શિલ્પકલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. ચેન્નાઈના સંગ્રહાલયમાં કયું શિલ્પ સચવાયેલું છે? તો કે નટરાજનું, એટલે કે ભગવાન શિવના નટરાજ અવતારનું શિલ્પ છે તે સચવાયેલું છે. બીજું, નાલંદામાંથી મળી આવેલ ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ ખાલી જગ્યા ફૂટ ઊંચી છે. નાલંદામાંથી જે ભગવાન બુદ્ધની મૂર્તિ આપણને મળી આવી હતી તે 18 ફૂટ જેટલી ઊંચી છે, લગભગ 2 માળ જેટલી થાય. અને શાસ્ત્રોમાં ખાલી જગ્યા સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. ઘણા બધા પ્રકારના શાસ્ત્ર છે, જ્યોતિષ શાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર. એમાંનું સૌથી પ્રાચીન શાસ્ત્ર એટલે ખગોળશાસ્ત્ર, કે જે અવકાશમાં રહેલા ગ્રહોની માહિતી આપણને આપે છે, નક્ષત્રોની માહિતી આપતું શાસ્ત્ર. પછી ચોથું, મહર્ષિ ચરકે ખાલી જગ્યા ગ્રંથ લખ્યો હતો. તો મહર્ષિ ચરકે લખેલો ગ્રંથ એટલે ચરક સંહિતા. પાંચમું, ચક્રપાણીની દત્તે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો છે. તો ચક્રપાણીની દત્ત હતા તેને લખેલો છે ચિકિત્સા ગ્રંથ.
અથવા તો ચિકિત્સા સંગ્રહ નામનો ગ્રંથ લખ્યો. પ્રકરણ નંબર 8 માંથી પૂછાઈ શકે તે, જે સંસાધનો અખૂટ હોય તેને ખાલી જગ્યા સંસાધનો કહેવાય. અખૂટ એટલે કે ક્યારે ખૂટે નહીં અને ક્યારે ન ખૂટે તે કેવા હોય? નવીનીકરણ એટલે કે વારંવાર બન્યા કરતા હોય તેવા સંસાધનો એટલે કે નવીનીકરણીય સંસાધનો. પછી આગળ બીજો સવાલ, કુદરતી સંસાધનો ખાલી જગ્યા છે. કુદરતી સંસાધનો છે તે કેવા છે? તો કે મર્યાદિત છે, ખૂટી જવાના છે, ક્યારેક તો ભવિષ્યની અંદર ખૂટવાના જ છે, માટે તે મર્યાદિત છે. કુદરતી સંસાધનો અમર્યાદિત નથી, અખૂટું પણ નથી, તે કેવા છે? મર્યાદિત છે. ત્રીજું, ખાલી જગ્યા જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 43% ક્ષેત્રફળ ધરાવે છે. તો કઈ જમીન 43% ક્ષેત્રફળ ધરાવે છે? તો જવાબ આવશે કાપની જમીન. કઈ જમીન આવશે? કાપની જમીન છે, ભારતના ક્ષેત્રફળના લગભગ 43% વિસ્તારમાં છે. બીજું છે કાળી જમીન ખાલી જગ્યા જમીન તરીકે પણ ઓળખાય છે. તો કે કપાસની કાળી જમીનની અંદર કપાસનો પાક ખૂબ સારો થાય છે, માટે તેને કપાસની કાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. પાંચમું, દલદલ પ્રકારની જમીનનું બીજું નામ ખાલી જગ્યા પ્રકારની જમીન છે. દલદલ પ્રકારની જમીન, દલદલ પ્રકારની જમીનનું બીજું નામ છે પીટ જમીન. કઈ જમીન છે? પીટ. ત્યારબાદ પ્રકરણ નંબર 9, જે વનસ્પતિનો ઉછેર માનવીની સહાય વિના કુદરતી રીતે થયો હોય તેને ખાલી જગ્યા વનસ્પતિ કહેવાય. કોની સહાય વિના? માનવીની સહાય વિના. માનવીએ કોઈ પણ પ્રકારની ત્યાં સહાય નથી કરી, પોતાની જાતે ઉગી નીકળી છે, તો જવાબ આવશે અક્ષત વનસ્પતિ. કેવી વનસ્પતિ? અક્ષત. ભારતમાં પશુ પંખીઓની ખાલી જગ્યા પ્રજાતિઓ જોવા મળે છે. તો જવાબ આવશે 8000 અથવા તો 81,251 જેવી પ્રજાતિઓ પ્રાણી અને પક્ષીઓની જોવા મળે છે. ત્રીજો સવાલ, શિયાળા દરમિયાન ગુજરાતમાં ખાલી જગ્યા યાયાવર પક્ષીઓ દૂર દૂરથી શિયાળો ગાળવા આવે છે. ગુજરાતમાં ખાલી જગ્યામાં સ્થળનું નામ આપવાનું છે. તો કે કઈ જગ્યાએ આવે છે? તો કે નળ સરોવર પાસે આવે છે. ત્યારબાદ ચોથું, ગીધ એ ખાલી જગ્યાનો સફાઈ કામદાર કહેવાય. માનવીનો તો કઈ સફાઈ કામદાર ગીધ નથી. આપણે માનવીઓ કહીએ અને ગીધ કરે, આવું કઈ બને કોઈ દિવસ? એ તો ભાઈ પક્ષી રાજ છે. ગીધ છે એ શું છે? પક્ષીઓનો રાજા છે. ક્યાં આપણે સામાન્ય માનવીને ક્યાં રાજા? રાજા પાસે આપણે કંઈ કામ કરાવી લેવાના છીએ નહીં. દુનિયાનો નહીં, દુનિયાનો કઈ સફાઈ કામદાર છે ને, એ તો છે ભાઈ કુદરતનો સફાઈ કામદાર છે. કોનો છે? કુદરતે બનાવ્યો છે, તો કુદરતનો સફાઈ કામદાર આવે ને ભાઈ.
પાંચમું, ભારતમાં કુલ ખાલી જગ્યા જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલા છે. તો ભારતમાં ટોટલ 18 જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલા છે. દસમું, ભારતની શ્રમ શક્તિના લગભગ ખાલી જગ્યા ટકા લોકો ખેતી કામમાં જોડાયેલા છે. તો ભારતની અંદર જે શ્રમ શક્તિ છે તેમાંથી લગભગ 60% લોકો શેની સાથે સંકળાયેલા છે? ખેતી કામ સાથે સંકળાયેલા, ખેતી સાથે જોડાયેલા છે. બીજું, ખાલી જગ્યા શ્રમજીવીઓનું ધાન્ય છે. બહુ સસ્તું મળતું હોય એવું ધાન્ય એટલે બાજરી. જે બાજરી છે તે સસ્તું ધાન્ય છે, આથી શ્રમજીવીઓનું ધાન્ય પણ કહેવાય છે. આગળ, ચાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન. તો કે ચાના ઉત્પાદનમાં ભારતમાં વિશ્વનું સ્થાન આવશે પહેલું અથવા તો બીજું, ઉત્પાદનમાં બીજું. ત્યારબાદ આગળ જોઈએ, ખાલી જગ્યામાં રૂ ખાલી જગ્યામાં સફેદ સોના તરીકે ઓળખાય છે. રૂ છે એ કઈ જગ્યાએ સફેદ સોનું, વ્હાઇટ ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે? તો કે જવાબ આવશે ભારતની અંદર સફેદ સોનું, એમ કે એના વ્યાપારિક મહત્વના કારણે એમાંથી કાપડ બને છે, ઘણી બધી વસ્તુઓ બીજી બને છે, આથી એ સફેદ સોનું. પાંચમું, રોજિંદા ખોરાકમાં વપરાતા બધા પ્રકારના અનાજમાં ખાલી જગ્યા શ્રેષ્ઠ છે. રોજિંદા ખોરાકમાં વપરાતા બધા પ્રકારના અનાજમાં કોણ શ્રેષ્ઠ છે? તો તેનો જવાબ આવશે ઘઉં, કારણ કે એની અંદરથી ઘણા બધા પોષક તત્વો આપણને મળે છે. પ્રકરણ નંબર 11, પેલું જળ એ ખાલી જગ્યા સંસાધન છે. કેવું છે? અખૂટ છે, અમર્યાદિત છે કે મર્યાદિત? જળ એ કેવું સંસાધન છે? તો કે મર્યાદિત છે. બહુ ઓછું પીવા લાયક પાણીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મોટા ભાગનું પાણી ખારું છે, બાકીનું પાણી હિમશિખરોમાં સચવાયેલું છે. બીજો સવાલ, પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ આશરે ખાલી જગ્યા ટકા જેટલું છે. તો કે પંજાબની અંદર સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ છે 90.8% જેટલું. ભારતમાં બીજી સદીમાં ખાલી જગ્યામાંથી ગ્રેન્ડ એનિકટ એટલે કે ભવ્ય નામની નહેરનું નિર્માણ થયું હતું. તો કે બીજી સદીમાં ગ્રેન્ડ એનિકટ જે નહેર હતું તેનું નિર્માણ છે તે કાવેરી નદીમાંથી કરવામાં આવ્યું હતું. પછી આગળ ચોથો સવાલ, ભારતમાં સૌથી ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. તો ભાઈ સૌથી નાનું રાજ્ય હોય તે જ હોય મિઝોરમ. ત્યારબાદ પાંચમું, તળાવો દ્વારા થતી સિંચાઈ ખાલી જગ્યાના રાજ્યમાં વધારે છે. તળાવ દ્વારા સિંચાઈ કયા રાજ્યમાં વધારે જોવા મળે? તો કે પૂર્વ અને દક્ષિણના જે રાજ્યો છે ત્યાં તળાવો દ્વારા વધારે સિંચાઈ જોવા મળે છે, કારણ કે દક્ષિણના રાજ્યની અંદર નદીઓ બહુ ઓછી છે.
15મો પ્રકરણ, ખાલી જગ્યા દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો અને આર્થિક વૃદ્ધિ કહેવાય. તો કે વિકસિત દેશો છે તેમાં રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એ શું કહેવાય છે? આર્થિક વૃદ્ધિ કહેવાય છે. ત્યારબાદ બીજું, વિકાસશીલ રાષ્ટ્રોમાં ખાલી જગ્યા મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય. વિકાસશીલ રાષ્ટ્ર હોય તેની અંદર મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ હોય? તો કે ખેતી હોય, કારણ કે એની આવકનો મોટા ભાગનો આધાર છે તે ખેતીમાંથી હોય છે. પછી માતા પોતાના બાળકને ઉછેર અને વ્યક્તિ સમાજ સેવાના કાર્ય કરે એ પ્રવૃત્તિને ખાલી જગ્યા પ્રવૃત્તિ કહેવાય. તો એક તો માતા પોતાના બાળકને ઉછેરે, બાળક પાસેથી કંઈ પૈસા લેતા નથી, કંઈ નાણું લેતા નથી. પછી સમાજ સેવાના કાર્ય, હું સમાજ સેવા કરવા જાઉં તો સમાજ સેવા કહું એની પાછળનો હેતુ શું? કોઈ ધન મેળવવાનો હોય, આર્થિક વળતર મેળવવાનો હોય? ના, એવો હોતો નથી. તો આવી બધી પ્રવૃત્તિઓ હોય તેને કહીએ છીએ આપણે બિન આર્થિક પ્રવૃત્તિઓ. ચોથો સવાલ, યંત્રો, ઓજારો અને મકાનોના ઉત્પાદનના આ સાધનો ખાલી જગ્યા સાધનમાં સમાવેશ થાય. યંત્ર, ઓજાર અને મકાન, આ જે સાધનો છે તે શેમાં સમાવેશ થશે? જવાબ આવશે મૂડી. પાંચમું, ખાલી જગ્યા વિભાગનો સેવા ક્ષેત્રમાં સમાવેશ થતો નથી. શિક્ષણ સેવા ક્ષેત્ર છે, બેન્કિંગ સેવા ક્ષેત્ર છે, મત્સ્ય ઉદ્યોગ છે, એ પ્રાથમિક ક્ષેત્રની અંદર એનો સમાવેશ થાય. કયા ક્ષેત્રની અંદર થાય? પ્રાથમિક ક્ષેત્રની અંદર. અહીંયા જવાબ આવશે આપણો મત્સ્ય ઉદ્યોગ. કયો ઉદ્યોગ આવશે? મત્સ્ય ઉદ્યોગ. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 16. પેલું, ખાલી જગ્યા અન્વયે ઉદ્યોગો માટેની ફરજિયાત નોંધણી પ્રથા રદ કરવામાં આવી. તો જવાબ આવશે આર્થિક ઉદારીકરણ અન્વયે. પછી બીજું, આર્થિક ઉદારીકરણને લીધે ખાલી જગ્યાની અસમાનતામાં વધારો થાય. આર્થિક ઉદારીકરણ થાય તો આવકની અસમાનતામાં વધારો થાય, કોઈક વધારે અમીર બની જાય, કોઈક ગરીબ રહી જાય. પછી 1 જાન્યુઆરી ખાલી જગ્યા વિશ્વ વ્યાપાર સંગઠનની શરૂઆત કરવામાં આવી હતી 1995. 1 જાન્યુઆરી 1995 થી WTO ની સ્થાપના કરવામાં આવી હતી. WTO world વિશ્વ વ્યાપાર સંગઠન પર ભેદભાવ વગર ખાલી જગ્યા વ્યાપારને પ્રોત્સાહન આપવામાં પૂરું પાડે છે. તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય વ્યાપારને પ્રોત્સાહન પૂરું પાડે છે. પછી પાંચમો સવાલ, પર્યાવરણની સુરક્ષા માટે 1972માં સ્વીડનના ખાલી જગ્યા શહેરમાં પૃથ્વી પરિષદ યોજવામાં આવી હતી. સ્વીડનનું કયું? તો કે જવાબ આવશે સ્ટોકહોમ.
ત્યારબાદ પ્રશ્ન નંબર, પ્રકરણ નંબર 17, પેલું, ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHO ના નિયામક ખાલી જગ્યાએ રજૂ કર્યો હતો. તો તેનો જવાબ આવશે બ્યોર્ડ ઓરે છે. આ સૌપ્રથમવાર ગરીબી રેખાનો ખ્યાલ રજૂ કર્યો હતો. ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ ખાલી જગ્યા ટકા જોવા મળ્યું હતું. તો જવાબ આવશે 16.63%. અને પછી આગળ છે, ખાલી જગ્યા હેઠળ ખેડૂતો માટે રાષ્ટ્રીય કૃષિ બજાર ઊભું કરવામાં આવ્યું છે. તો જવાબ આવશે ઈ નામ યોજના દ્વારા. પછી ચોથું, આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે વ્યાજબી દામ એ ખાલી જગ્યાનું સૂત્ર છે. તો તેનો જવાબ આવશે મનરેગા. જો નહીં કરે તો મરેગા. આગળ, જાહેર વિતરણ પ્રણાલી એટલે? તો તેનો જવાબ આવશે પીડીએસ. જાહેર વિતરણ પ્રણાલીને શું કહેવાય છે? પીડીએસ. વિદ્યાર્થી મિત્રો, આ જે પીડીએસ છે તેનું ફૂલ ફોર્મ શું છે તેમાં તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. ક્યાં જણાવવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે કે પીડીએસ નું પૂરું નામ શું થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી તમારી ખાલી જગ્યાઓ. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.